નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda twenty four seven Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્ય સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની જે કંડક્ટરની ભરતી હતી, તો આ ભરતી સંદર્ભે એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અને આ ભરતી સંદર્ભે કે જે ઘણા સમયથી અટકેલી પડી છે, તો આ ભરતીમાં શું ન્યૂઝ આવ્યા છે એની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે હજી સુધી Adda twenty four seven Gujarat ની જે ડિજિટલ એપ્લિકેશન છે, આ એપ્લિકેશનને જો તમે હજી સુધી ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક તમને મળી જશે. એ ઉપરાંત ડેલી બપોરે બાર વાગે આપણા જે છે ક્લાસો હોય છે, બરાબર? ડેલી બપોરે બાર વાગે આપણા ક્લાસ હોય છે ગુજરાતીના, જેની અંદર આપણે પાઠ્યપુસ્તક આધારિત ગુજરાતીના પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા હોઈએ છીએ, બરાબર? તો તમે એમાં પણ જોડાઈ શકો છો ડેલી બપોરે બાર વાગે યુટ્યુબ ચેનલમાં. ઓકે, જોઈએ આપણે કે શું છે ભાઈ. તો કે ભાઈ કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસની બત્રીસ નંબરની જાહેરાત અન્વયે ફક્ત વન આર્મ એટલે કે ઓએ અને વન લેગ એટલે કે જે એક પગની ક્ષતિ ધરાવે છે, બરાબર, અથવા તો એક હાથની ક્ષતિ ધરાવે છે, બુથ આર એટલે કે બીએ એટલે કે બંને હાથની અથવા તો બંને પગની, બરાબર, બુથ લેગ એટલે બંને પગની જે ક્ષતિ ધરાવે છે, એ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોને જ ઉમેદવારી નોંધાવી શકે તે માટે રીઓપન કરવા અંગેની અગત્યની સૂચના. એટલે કે જો ખાસ તમને કહું છું, નવા ફોર્મ નહીં ભરાય અહીંયા કને, પણ જે ફિઝિકલ રીતે હેન્ડીકેપ છે, તમને બધાને ખબર હશે કે હમણાં કોર્ટમાં આ મેટર ગઈ હતી. જીએસઆરટીસી ની જે કંડક્ટરની જે ભરતી ઘણા સમયથી લંબાયેલી પડી છે, એના પાછળનું આ જ કારણ હતું કે જે તમારી જે પરીક્ષાની મેટર છે કે ભાઈ જે ફિઝિકલ રીતે હેન્ડીકેપ હતા એ લોકોએ કોર્ટમાં જે છે અરજી કરી હતી કે અમને જે છે એ પૂરેપૂરો ન્યાય મળ્યો નથી, બરાબર, સમાન તક અમને મળી નથી, બરાબર. એટલે એટલા માટે આ જે ભરતી છે એ ક્યાંક ને ક્યાંક અત્યારે હોલ્ડ ઉપર હતી. પણ હવે એના માટે રીઓપન અરજી કરવામાં આવી છે અને આ અરજી ક્યારે રીઓપન થશે તો એ પણ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલા નિગમની જાહેરાત ક્રમાંક જે બત્રીસ નંબરની જાહેરાત હતી કંડક્ટરની, તેત્રીસો ને બેતાલીસ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની જે જાહેરાત કરવામાં આવી હતી ક્યારે, તો કે સાત આઠ બે હજાર ત્રેવીસથી કરી અને છ નવ બે હજાર ત્રેવીસ સુધી એના ઓનલાઈન ફોર્મ ભરાયા હતા, બરાબર, એના ઓનલાઈન ફોર્મ ભરાયા હતા, બરાબર. એના પછી એના કોઈ જ અપડેટ નતા. હવે એક નવી ન્યૂઝ આવી છે કે ભાઈ તે મંજૂરી મુજબની જે દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોના જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી ની બત્રીસમાં નંબરની જાહેરાત કંડક્ટર કક્ષામાં ઉમેદવારી નોંધાવી શકે તે માટે જાહેરાત જે છે એને રીઓપન કરવામાં આવનાર છે. શું કરવામાં આવનાર છે? રીઓપન કરવામાં આવનાર છે. અને આ સાથેની સૂચનાઓ મુજબ સંબંધિત ઉમેદવારોએ જે ઓજસની વેબસાઇટ છે એના ઉપર જઈ અને ત્રણ સાત થી કરી, એટલે કે આજથી કરી અને સત્તર સાત સુધી આ જે અરજી છે એ તમારે કરવાની રહેશે, બરાબર. જે ફિઝિકલ રીતે હેન્ડીકેપ છે, બરાબર, એ લોકો માટે આ ઓપન કરવામાં આવેલી છે, બરાબર. તો જે પણ વિદ્યાર્થીઓ ફિઝિકલ હેન્ડીકેપ છે, જેમને બાકી છે, ઓકે, એ લોકો આ ફોર્મ ભરી શકે છે.
ઓકે, અને એમની દિવ્યાંગ ઉમેદવારો માટેની સૂચનાઓ જો અહીંયા આપેલી છે કે ઉમેદવારોએ ધ્યાને લેવાનું કે કંડક્ટર કક્ષાની ફરજો નીચે મુજબની રહેશે. ચાલુ બસમાં મુસાફર જનતાની વચ્ચે સતત ઊભા રહીને મુસાફર દ્વારા બોલેલા શબ્દો સાંભળી યોગ્ય દરની અને નિયત સ્ટોપ પેજની ઈબીટીએમ મશીનમાંથી ટિકિટ આપી અને આગળ પાછળ જઈ નાણાંનો વ્યવહાર કરવો પડશે. બરાબર, જો હવે આ લોકો એક ચોક પણ કરી છે કે ભાઈ અમે તમને ઉમેદવાર તરીકે સ્વીકારીએ છીએ, પણ કઈ કઈ બાબતો તમારે સ્વીકારવી પડશે, કયા કયા કાર્યો તમારે કરવા પડશે, બરાબર, એની અહીંયા માહિતી આપેલી છે. બરાબર, તો જે પણ વિદ્યાર્થીઓ જે છે બાકી છે એ લોકો ઝડપથી આ ફોર્મ જે છે એ ભરી દેજો. બરાબર, જે પણ વિદ્યાર્થીઓ એટલે જે ફિઝિકલ હેન્ડીકેપ છે અને એમને ફોર્મ ભરવાનું બાકી છે એ અવશ્ય ભરી દેજો. એ ઉપરાંત ગુજરાત હાઈકોર્ટની પરીક્ષાના પણ ફોર્મ ભરાઈ ગયા છે, એની તૈયારી જો તમે ઘર બેઠા કરવા માંગો છો તો ગુજરાત હાઈકોર્ટની જે બેચ કોર્સ છે એ Adda twenty four સેવનના પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે, તમે એ બેચ કોર્સમાં જોડાઈ શકો છો. બરાબર, જોડાતી વખતે તમારે એક સિમ્પલ કોડ યુઝ કરવાનો છે જી પાંચ નવ સાત. આ કોડનો ઉપયોગ કરવાથી તમને સિત્યોતેર ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે. ઓકે, તો અવશ્ય આ જે ઓફર છે એનો લાભ લ્યો અને જે પણ વિદ્યાર્થીઓ બાકી છે, બરાબર, ફોર્મ ભરવાનું જેમને બાકી છે કંડક્ટરમાં ફિઝિકલ હેન્ડીકેપ ઉમેદવારો, એ લોકો આ ફોર્મ ભરી શકે છે. તો આશા રાખું છું આ માહિતી તમને સારી લાગી હશે. જો સારી લાગી હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. મળીએ આવી નવી અવનવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ એન્ડ જય ભારત.